સ્વાગત કર્યા બાદ શ્રી અબજીભાઈ હંસરાજભાઈ દોડુ અને ગંગાભાઈ રામાણી વિનંતી કે આ ગામનો ઈતિહાસ હું કહેતો તો અધવચ્ચે રાખી દીધો. આ મારી ઈચ્છા એમ હતી કે વડીલો બધા આવી જાય, પણ એ અમારા ગામનો ઈતિહાસ સાંભળે તો એને પણ ખ્યાલ કરે કે આ ખોબા જેવડું મગવાણા ગામ જે 50 વર્ષનો સનાતન ધર્મનો સાંસ્કૃતિક વારસો જે જાળવી રાખ્યો છે અને અમારી આજની પેઢી જે આયોજન સમિતિ છે એ આવનારી પેઢીને આ સાંસ્કૃતિક વારસો વારસામાં આપવાના છીએ. આવા પ્રસંગ બહુ જ્વલજ ગામની અંદર ઉજવાતા હોય છે અને પ્રસંગ જ્યારે ઉજવાય ત્યારે માણસોની હાજરી બહુ મહત્ત્વની છે. આજે અમારા ગામની અંદર દેશ વિદેશથી ભાઈઓ આ ફક્ત ઉત્સવ ઉજવવા લંડનથી, કેનેડાથી, અમેરિકાથી ભાઈઓ આવ્યા છે. તમે વિચાર કરો કેટલો ઉમંગ, કેટલો ઉત્સાહ આ આપણા સર્વે અમારા ગામજનોની વચ્ચે છે. તો થોડોક ઈતિહાસ હું કહેતો હતો આ વડીલોની સામે મૂકી દઉં. આપ સૌને ખ્યાલ છે હંસરાજભાઈ વડીલોને કે જ્યારે આપણો આખો સમાજ વિધર્મીની અંદર હતો ત્યારથી લઈ અને હમણાં સુધી એની અંદર મુખ્ય પાત્ર શ્રી સંત શ્રી ઉધોરામ મહારાજે ભજવ્યું. આપણી સમાજને જે વિદર્ભમાં ચુંગાલમાંથી સનાતન ધર્મમાં પાછા લઈ આવવામાં એનો મુખ્ય ફાળો છે. 140 મંદિર બનાવ્યા અને કહેવત છે કે જેમ કહેવત હતી શિવાજી ન હોત તો સબ સુન્નત હોત, એવી રીતે ઓધોરામ મહારાજે કહેવત ઓધોરામ મહારાજ ન હોત તો બી સબ સુન્નત જ. આ વડીલના આપે ચામડાના જોડા બનાવી દઈ તો પણ આપે એનું ઋણ પૂરું ન કરી શકીએ એવા સંત ઓધોરામ મહારાજ હતા. 1956ની અંદર એ જ્યારે વિચરણ કરતા હતા ત્યારે અમારા ગામની અંદર પણ આવેલા, જે કે પોકારના પૈતૃક ઘરની અંદર આવેલા, ત્યારે પણ એને પ્રેરણા આપેલી કે ભાઈઓ જે સારા વડીલો હોય એને સમજાવેલા કે આ તમે મૂળ પાછા સનાતન ધર્મમાં પાછા વળો. એની પ્રેરણાથી સૌ પ્રથમ જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે આ મંદિરના પ્રણેતા અને ફાઉન્ડર અને પ્રથમ સરપંચ એવા જે માવજી કરશન સિરવી હતા તેઓએ ઝુંબેશ ઉપાડી અને તેમની સાથે બીજા 11 વડીલ હતા. આજે વડીલોને યાદ કરવા ખૂબ જરૂરી છે. આ ઇતિહાસ તમારી સમક્ષ રજૂ કરું છું. આ યુવાનો તમે સાંભળજો કે 50 વર્ષનો પહેલાં પરિસ્થિતિ કેવી હતી. ગામની અંદર લાઇટ ન હોય, કનેક્શન ન હોય, આર્થિક મુશ્કેલી હોય, ડોહા પાસે ભણતર ઓછું હોય, એવી પરિસ્થિતિની અંદર સંત ઉધોરામ મહારાજ આવી અને સાચો ધર્મ બગાડે, સાચી રાહ બતાડે.
અને એ રાહને અનુસરવા જ્યારે બીજી બાજુ 98% ઓલા ધર્મના હોય અને 1થી 2% જેવા જે આપણા સનાતન ધર્મના હોય, એની સામે આ ધર્મ ટકાવી રાખવો કેટલી ઝુંબેશ હશે, ત્યારે એ વડીલોને હું યાદ કરી લઉં. પ્રથમ હતા માવજી કરસન સિરવી, ત્યારબાદ ધનજી શિવગણ સિરવી, કરમસિંહ ખીમજી પોકાર, કરસન ખીમજી પોકાર, ભીમજી મેઘજી નાકરાણી, લતા મેઘજી નાકરાણી, વિશ્રામ મંજી સિરવી, સામજી મંજી સિરવી, હંસરાજ પ્રેમજી પોકાર, માવજી વાલજી પોકાર, દેવજી હરજી પોકાર અને રામજી હરજી પોકાર. આ 12 વડીલોએ ભેગા થઈ કાંકરે કાંકરે પાળ બાંધી ભેગા થઈ, કેમ કે સમજાવવા બહુ ભારી હોય. જેમ તમે વિચાર કરો, બહુ ભણેલાને સમજાવવા અઘરા હોય, તેમ અભણને પણ સમજાવવા અઘરા હોય. ત્યારે માણસ કે પ્રમુખ કોઈ દી વ્યક્તિઓને સમજાવી ન ખપે ત્યારે સંતની જરૂર પડે છે. સંત શબ્દ બોલે ને એટલે કોઈ પ્રતિક્રિયા ન હોય, એ જે બોલે એનો સહજ ભાવે સ્વીકાર કરે. અને આ સંત જ હંમેશા માણસોની પરિસ્થિતિ અને એ બદલી શકતા હોય છે. મિનિસ્ટર હોય એ રોડ રસ્તા બદલી શકે, ભૌગોલિક પરિસ્થિતિ બદલી કરે, પણ માણસોની અંદર માનસિકતાની અંદર ફેરફાર કરવા, સનાતન ધર્મ કે ધાર્મિક ચેતનાનો સંચાર કરવો હોય ત્યારે અમારા જેવા સામાજિક કાર્યકર્તાની જરૂર નથી પડતી. આ સંતો જ બદલી શકે છે માનસિકતા. અને આપ સૌ જાણો છો, આ વર્તમાનનો સમય પણ તમે ઓળખો છો. આ 12 વડીલોએ ભેગા થઈ લીમડાના છાંયડે કે કોકના ઘરની અંદર લક્ષ્મીનારાયણ છબી અને મા ઉમિયાની છબી રાખી અને પૂજાપાઠ શરૂ કર્યા. સાતમ આઠમ નવરાત્રિ જે હોય, હવે એના ભેગા આખું ગામ ઓલી બાજુ, આ 12 પરિવાર આ બાજુ, ધીરે ધીરે ભેગા કરીને શરૂઆત કરી. ત્યારે કોઈકે કીધું કે હવે ધીરે ધીરે આપણે મંદિરની બનાવીએ, કેમ કે જગ્યા તો હતી. પછી આ મંદિર બનાવવાની વાતચીત કરી. હવે ભંડોળ ન હોય, મંદિરમાં પ્લોટ ક્યાં મળે? ગામમાં પ્લોટ ખાલી હોય ત્યારે અચાનક જ પ્રેરણા હશે. ત્યારે એક કુટુંબ અહીંથી માઇગ્રેટ થયું, અહીંથી સ્થળાંતર થયું, તો એનો પ્લોટ આવ્યો રૂપિયા 6000 કિંમત. 6000ની કિંમત આજની તારીખમાં તમે જુઓ ને બહુ વિશાળ છે. 6 લાખ ન કહું, 6 કરોડ કહું, પણ કોક કોક કિંમત એવી હોય છે ને એનું મૂલ્ય હે ને આર્થિક રીતે નથી બનાતું. એ સમયે જ્યારે જે પૈસા આપ્યા હોય ને એનું વધારે મૂલ્ય હોય છે. 6000 નહોતા ત્યારે આ વડીલોએ વિચાર કે કેમ કરશું, ત્યારે આ ખબર પડી જીયાપરના શ્રી ધનજી સેવગણ રૂડાણીને કે એને પણ પીર બનવા હતા અને એને 10,000 રૂપિયા ત્યારે કાઢીને આપ્યા 6,000ના બદલીમાં કે આ 10,000 લઈ જાઓ, ખાલી જમીન લ્યો અને ઉપર બાંધવાની શરૂઆત કરો અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યારે તમે પાછા આપશો. આ વડીલોને યાદ કરી, આ વડીલોને તાળીઓથી આપે વધાવીએ.
કેમ કે જ્યારે ક્યારે આવા પ્રસંગો આવતા હોય છે ત્યારે કયા પ્રસંગે તમે પાયાના પથ્થર તરીકે તમે દાન આપો છો એ મહત્વનું છે. કોઈ પણ સ્વાર્થ વગર. ત્યારે પણ કોઈ ફોટા નહોતા કે ફોટા પડાવીને રાખીએ, જેમ આપણે દીપ પ્રાગટ્ય એમ ફોટા રાખીએ છીએ. કોઈ પણ આશા વગર એના રૂપિયા 10,000 આપ્યા, એમાંથી 6,000નો પ્લોટ લીધો. એ પ્લોટ લઈ, એ પ્લોટ બને પછી મંદિર બનાવવું પડે. એ કાંકરે કાંકરે પાળ બંધાય એમ ભંડોળ બીજું ભેગું કરી કોન્ટ્રાક્ટરો આવ્યા. અમુક કોન્ટ્રાક્ટરોએ કીધું કે હું તમને કામ કરી આપીશ, સ્લેબ ભરી આપીશ, તમે પૈસા પછી આપજો, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે. માનવખાના એક બાપા હતા, લાલજી બાપા, એને એવી રીતે કીધેલું. અને મને યાદ છે, અને ગામના જે વડીલો હતા, જે પોતે કામ કરી શકતા હતા, જેઓ બાંધકામ જાણતા હતા, એઓએ કર સેવા કરી છે. એની અંદર કોકે બાંધકામ કર્યા છે, કોકે ફર્નિચરનું કામ કર્યું છે, કોકે જે કે જેવા પ્લાસ્ટર કર્યું છે. એવું કામ કરી ધીરે ધીરે કરીને આ મંદિર ઊભું કરવા માંડ્યું. અને આ મંદિરની અંદર મને વડીલ તરફથી વાતચીત કરવા મળી છે કે જ્યારે બનાવતું હતું બારી બારણા જોઈતા હતા, ત્યારે પણ નખત્રાણાના આ ધણાની સોમેલવાળા બાપા હતા, તમે આપશો. તમે વિચાર તો કરો, માણસો ગ્રેજ્યુએટ હતા, અભણ હતા, પણ એની ભાવના કેટલી ઊંચી હતી. કોઈ સ્વાર્થ વગર, કોઈ શરત વગર આ મંદિર બંધાતું હોય ત્યારે એ સામેથી કે તમે વિચાર કરો, જેની પાસે ભંડોળનો, પૈસાનો એનો ઉત્સાહ કેટલો બવડાઈ જાય. એવી વિષમ પરિસ્થિતિની અંદર આ મંદિર આપણે બનાવ્યું. અને આ મંદિર તારીખ 16/8/1970, શ્રાવણ સુદ 14 રવિવારના આ સમગ્ર મંદિરની આવો એક જલસો થયો અને એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ધામધૂમથી. સમગ્ર આજુબાજુના ગામના ભાઈઓએ ભાગ લીધેલો. મને કહેતા હતા કે બે રૂમની અંદર લાડવા ભરેલા રાખેલા. તમે વિચાર કરો, 1970નો આ પીરિયડ. મારી પાસે આ પત્રિકા પણ છે અને પત્રિકાની અંદર ઘણા વડીલોના નામ છે. આ લગભગ 20-25 બીજા વડીલો હતા, જ્યારે કાર્યકર્તા એ વડીલોનું પણ નામ છે. એ સમગ્ર વડીલોના અમે યાદ કરીએ છીએ, એમના પરિવારોને યાદ કરીએ છીએ, એમના વંશજો આજે અમારી સાથે છે. એ સર્વેને આ મગવાણા લક્ષ્મીનારાયણ સનાતન સમાજ નતમસ્તકે આ તમામ પરિવારનું આભાર માને છે કે આ તમારા કાર્યના લીધે આ મંદિરની ધજા ફરકે છે અને આ 50 વર્ષનો ઉત્સવ આપણે ઉજવી શકીએ છીએ. આ નાનકડો ઇતિહાસ હતો અને આજે આપણી વચ્ચે વડીલો આવ્યા છે ત્યારે આપે એના આશીર્વચન લેશું.